પેરામિલેટ્રી સંગઠન તુલસીભાઈ મહામંત્રી ગુજરાત પ્રદેશ વસંતભાઈ જોઇન્ટ સેક્રેટરી ગુજરાત પ્રદેશ અને CRPF camp GC Gandhinagar અને RAF 100 અમદાવાદ વસ્ત્રાલ કેમ્પથી અધિકારી સાહેબ અને મોટી સંખ્યામાં જવાનો તેમજ તાલુકા છોટાઉદેપુરના સદસ્ય, ગામ સરપંચ, BJPના પૂર્વ વડોદરા જિલ્લા પ્રમુખ રાઠવા ગોવિંદભાઈ અન્ય ગ્રામજનો સગા સંબંધી મોટી સંખ્યામાં હાજર રહી વીર શહીદના શહીદ સ્મારકના કાર્યક્રમ હાજર રહી શહીદ વીર ગોવિંદભાઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પટેલ દિપેશ ગુજરાત પ્રદેશ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે આ શહીદ સ્મારક તેમના પરિવાર દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું, પરંતુ આવા શહીદોના સ્મારક સરકાર શ્રી દ્વારા બનાવવામાં આવે, કારણ આ જવાનો જે દેશ માટે પોતાના પરિવારથી વિખૂટા રહી દેશની સુરક્ષા માંગ ખૂબ મોટું યોગદાન આપતા હોય છે, આપી રહ્યા છે, તો દેશની સરકારનું અને નાગરિકોનું કર્તવ્ય.